Mehsana મહાનગરપાલિકાનું પ્રથમ બજેટ મ્યુનિસિપલ કમિશનર દ્વારા રજૂ કરાયું. નવસો આડત્રીસ પોઈન્ટ ઝીરો છ કરોડનું બજેટ મંજૂર કરાતા વેરામાં કોઈ વધારો કરાયો નથી, જેમાં બે ઝોનલ ઓફિસ અને ચાર આઇકોનિક રોડ બનશે. mehsana તરફ આવતા મુખ્ય રોડ રસ્તા બ્યુટિફિકેશન તેમજ નાગરિક સુવિધાનું સાતત્ય જાળવવાના હેતુ માટે mehsana મહાનગરપાલિકા દ્વારા બંને બાજુના સર્વિસ રોડને આઇકોનિક એપ્રોચ રોડ તરીકે વિકસાવવામાં આવશે. નાગરિકોને રાહત આપતા આ નિર્ણયમાં વેરામાં કોઈ પણ વધારો કરવામાં આવ્યો નથી. વિકાસને નવી દિશા મળશે.
શું વિશેષ મહત્વ બજેટમાં જે છે તે શું આવરી લેવામાં આવ્યું છે?
આજે mehsana મ્યુનિસિપલ કોર્પોરેશનનું ઐતિહાસિક એવું પ્રથમ બજેટ અમે રજૂ કર્યું છે. એમાં સમગ્ર મહાનગરનો કઈ રીતે વિકાસ થાય વિકાસ થાય એમાં આંતરમાળખાકીય સુવિધાઓ છે, ભૌતિક સુવિધાઓ છે, તેમજ બ્યુટિફિકેશનના કામો લીધા છે. સિનિયર સિટીઝન હોય, સ્કૂલ હોય, આંગણવાડી હોય અથવા હેલ્થ સેન્ટર હોય. આપણે આ જે નવા ગામડાઓ એડ થયા છે, આ ગામડાઓમાં પણ storm water line, gutter line, drainage line, water સપ્લાયની સ્કીમો આ બધી અમલમાં મુકાય, તેમજ સ્વચ્છતા માટે એસટીપી પ્રોસેસિંગ પ્લાન્ટ છે. આ સમગ્ર એંગલથી આ બજેટ બનાવવામાં આવેલું છે.
સાહેબ, કેટલા ટકાનો વધારો ગયા વર્ષ કરતાં છે અને કયા કયા વિકાસના કામો કયા વિસ્તારમાં કરાશે ખાસ?
લગભગ ત્રણસો પંચ્યાસી ટકાનો વધારો આ બજેટમાં આપણે કર્યું છે અને એમાં દરેક વિસ્તારનો સર્વાંગીણ વિકાસ થાય એને આપણે ધ્યાનમાં રાખેલું છે.
સાહેબ, નવીન જે વિસ્તાર મહાનગરપાલિકામાં પડ્યો છે તેમાં કહી શકાય કે પાયાની સુવિધાઓનો સંપૂર્ણપણે અભાવ છે, ગટર લાઇનની પણ વ્યવસ્થા નથી, તો તેને કેવી રીતે આ બજેટમાં આવરી લેવાયું છે?
ને આપણે સમગ્ર જે નવા ગામડાઓ એડ થયા છે એનો સર્વે થઈ ગયો છે. જે આપણે વોટર સપ્લાયની લાઇન, ગટર લાઇન, સ્ટોમ વોટરની લાઇન, એનું પણ આપણું હવે ટૂંક સમયમાં ડીપીઆર તૈયાર થઈ જશે. એનું આયોજન આપણે આ બજેટમાં રાખેલું છે.
ખા
શહેરની ઓળખ માટે કયા પ્રકારનું આયોજન છે, ખાસ ઓળખ માટે?
શહેરની આગવી ઓળખ માટે આપણા ત્યાં જે આપણા ધરોહરો છે, ધારો કે આપણે ત્યાં બોતેર કોઠાની વાવ છે, રાજમહલ છે, સાથે સાથે આપણા જે નવા વિસ્તાર ડેવલપ થઈ રહ્યા છે એમાં પણ અમે ચાર રસ્તાઓને આઇકોનિક રોડ તરીકે ડેવલપ કરવાના છે.
આઇકોનિક રોડ.
સાથે સાથે બ્યુટિફિકેશનના કામોમાં અમે આપણા મહેસાણાનું, ગુજરાતનું જે કલ્ચર છે એને પણ અમે આવરી લઈ રહ્યા છીએ.
સાહેબ, ખારી નદી
વરસાદી પાણીનો નિકાલ માટે કોઈ આયોજન?
વરસાદી પાણી નિકાલ માટે પણ આપણે આયોજન રાખ્યું છે. જ્યાં અત્યારે આપણી પાસે સ્ટોર્મ વોટર ડ્રેનેજની લાઇન નથી, એ નવી લાઈનો પ્લાન કરી છે અને જે રસ્તાઓમાં આપણને વોટર લોગિંગના વધારે પ્રશ્નો થાય છે એનું પણ આપણે ધ્યાન રાખેલું છે.
સાહેબ ખા ખારી નદી, ખાસ ખારી નદીનો જે વિકાસ કરવાનો આપણે જે વાત કરી, શું એમાં વિકાસ કરવામાં આવશે ખારી નદી?
રાધનપુર રોડ ઉપરના વિસ્તારમાં.
ખારી નદીના વિકાસમાં અમે બે વસ્તુના અત્યારે ધ્યાન લીધું છે. એક તો આપણે ખારી નદીની આજુબાજુમાં આપણે એક રિંગ રોડ બનાવવાનું વિચારીએ છીએ, તો જેનાથી અત્યારે આપણા ટ્રાફિકના જે પ્રશ્નો છે એ સોલ્વ થઈ જશે. સાથે સાથે એને લાંબા ગાળામાં રિવરફ્રન્ટ તરીકે ડેવલપ કરવાનું પણ આયોજન છે.
સાહેબ, રિવરફ્રન્ટ તરીકે ડેવલપ કર્યા છે, પણ ખારી નદીની દુર્દશા ખૂબ જ ખરાબ છે અને અંદર ગટરના પાણી પણ જે છે તે નાખવામાં આવી રહ્યા છે, તેના વિશે શું કાર્યવાહી થશે?
ને આપ આપ કહો છો એ વસ્તુ અમારા ધ્યાન ઉપર છે. એના માટે મેં જેમ અગાઉ કીધું કે આપણે અંડરગ્રાઉન્ડ ડ્રેનેજનું આખું નેટવર્ક આપણે નવું વિકસાવી રહ્યા છીએ. જે વિસ્તારમાં અત્યારે કનેક્ટિવિટી નથી ત્યાં આપણે કનેક્ટિવિટી આપશું, નવા એસટીપી પ્લાન્ટ્સ બનાવશું. તેમજ જ્યાં આપણને જરૂરિયાત લાગે છે નાળા ઉપર આપણે ડાયરેક્ટલી મિની એમના એસટીપી આવે છે એ પણ આપણે મૂકશું અને સાથે સાથે નદીનું શુદ્ધિકરણ માટેની પણ આપણે કામગીરી હાથ પર લેશું.
સર, દબાણો દૂર કરવામાં આવી રહ્યા છે, કયા માપથી દબાણો દૂર કરવામાં આવી રહ્યા છે?
ને દબાણો આપણે જે દૂર કરી રહ્યા છે, સરકારી નિયમો મુજબ જેટલું આપણી માર્જિનની જગ્યા હોવી જોઈએ, માર્જિનની જગ્યા ઓપન ટુ સ્કાય હોવી જોઈએ. એમાં કોઈ પણ પાર્કિંગને અવરોધ થાય, કોઈ કોમ્પ્લેક્સમાં પોતાની રીતે લોકો એને બંધ કરી દે, એ આપણે ધ્યાનમાં લઈને સરકારી ધારા ધોરણ મુજબ આપણે દબાણો દૂર કરી રહ્યા છે.
સર, અત્યારે હાલ હાઈવેના તો દબાણો તોડવાનું અ, નક્કી કરાયું છે, સિટી લેવલે થશે કે કેમ?
નહીં નહીં, સમગ્ર વિસ્તારમાં અમે દબાણો દૂર કરી રહ્યા છીએ. અમે સ્ટેપ સ્ટેપ બાય સ્ટેપ મેનરમાં જ્યાં સૌથી મોટા ઇસ્યુઝ હતા, જ્યાં પાર્કિંગના વધારે ઇસ્યુઝ હતા, અમે બે મેન હાઈવેથી આપણે શરૂ કર્યું છે. હવે જેમ જેમ અમારા ધ્યાન ઉપર આવતું જશે, અમે દરેક વિસ્તારમાં જ્યાં જ્યાં દબાણો છે ત્યાં અમે દૂર કરશું.
જ્યાં સર કોમ્પ્લેક્સોમાં પાર્કિંગ જ નથી, પાર્કિંગની અવ્યવસ્થા છે, એના માટે શું કરવામાં આવશે?
એનું પણ અમે સર્વે કરાવીને જ્યાં અત્યારે ઓલરેડી પાર્કિંગ છે પણ લોકોએ બંધ કરેલી છે, એ પાર્કિંગ ખુલ્લું કરવાનું અમે કામ હાથ પર ધર્યું છે અને જ્યાં આવું વાયોલેશન જોવામાં આવશે ત્યાં અમે પિનલ એક્શન પણ લેશું.
સર, રાધનપુર રોડ ઉપરનો વિસ્તાર જે આમાં જોડાયેલો છે ત્યાં આગળ પાણીની સમસ્યા ખૂબ વધારે છે, એટલે આ ચોમાસા પહેલાં એ લોકોને સુવિધા પુરવાર થશે ખરી?
સાહેબ સાહેબ દબાણ.
યસ યસ એ બધું અમે ધ્યાન પર લીધેલું છે. એમાં અમે આખું એક જીવીડીએમ પોતાનું એક નવું ડબલ્યુટીપી બનાવી રહ્યા છે. સાથે સાથે જ્યાં અત્યારે જ્યાં મિસિંગ લિંક્સ છે એના માટે કોર્પોરેશન પ્રયત્ન કરી રહી છે.
Okay.
Thank you.
સાહેબ, દબાણો દૂર.